જો આ વાલોળ છે અહીંયા, આપણે લગભગ આવી ગુલાબી વાલોળ નથી આવતી, આવી રીતની કંઈક વાલોળ છે. શું લીધું તે?
કેવું લાગે છે, કેટલામાં સારું?
લીધું.
કેટલામાં સારું ગાઈસ, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
ત્રીજા માળે આવી ગયા છીએ આપણે ગોલુને લઈને. ગોલું જો પણ કેમ પણ અહીંયા બધી શાળાની શિયાળાની ગરમ વસ્તુ મળે છે. જો હેલો ફેમિલી, આવી ગયા અમે મોલમાં shopping કરવા. તો પહેલાં તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો અમે ગોલુને લઈને આવી ગયા છીએ. ક્યાં ગોલું?
shopping કરવા.
ગોલુને લઈને આવી ગયા shopping કરવા. તો અહીંયા જેન્ટ્સની તમામ આઈટમ છે. આપણને ચપ્પલ ગીમાં છે. આ તો ઓલા મફલર લાગે, ટોપા ભાવ બોર્ડ લાગે. તો જો અહીંયા તમને હું બતાવું, 99 રૂપિયાના 3 પીસ મોજા. આ રૂમાલ છે 180ના 5, 5 જ છે ને, 6 પીસ. આ છે સ્વેટર. સ્વેટરમાં કંઈ સમજાણું નહીં મને આમાં. કંઈ નહીં, આપણે સ્વેટર નથી લેવા ભાઈ. તો આ ફોર્મલ પેન્ટ અહીંથી ચાલુ થાય, તમે જો પ્રાઇસ, આ સાઇઝ ને આ પ્રાઇસ, એવું હે બધું આમાં. આ વળી છોકરાઓની બોયઝની કુર્તી, ના તો લેડીઝ પાછું છે. ને આ શું હે, રૂમાલ લાગે. હા, રૂમાલમાં પેકિંગ જો 99 પ્રાઇસમાં 3. અને જો આ બધા મારી પાર્ટી ખરીદી કરી છે. આ બેગ ભરી નાખી છે, ટ્રોલી.
આખી ભરાઈ ગઈ.
ચપ્પલ હે, ચપ્પલ, લેડીઝ ચપ્પલ. ઓલી બાજુ બોયઝના ચપ્પલ.
ઓલી સાઈડ જઈએ.
હાલ કરી લઉં છું, હાલ કરું છું, હાલ કરું છું. ઢળી લે, લેતા આ બાજુ. હાલ અમારો ભાણુભાઈ જો,
નો થાય.
અરે ઢહડી લે, મોટા ભાઈમાં કઈ ઘટે નહીં. ઢહડી લઈ ક્યાં બેટા, આમ ઢહડવાનું છે આમ. હાલ લાય હું લઈ લઉં, હાલ હાલે રાખ. આ તો વજન થઈ ગયો હું આમાં તો બહુ. આ ટી શર્ટ છે 99માં, અને આ બોયઝના ટી શર્ટ છે, જેકેટ જો મેન્સ વેર જેકેટ. આ હે પેન્ટ, કુર્તી, શર્ટ. હા, આમાં તો પણ પાયલટ વજન વધી ગયો એવું છે.
ઓલા આવ્યા અમારા કારીગર, રિક્ષાના ડ્રાઈવર માધવ માસા. ત્રીજા માળે આવી ગયા છીએ આપણે ગોલુને લઈને. ગોલુ જો પણ કેમ પણ અહીંયા બધી શાળાની શિયાળાની ગરમ વસ્તુ મળે છે. તો
બ્લેન્કેટ ભાવ શું ચાલે?
બ્લેન્કેટનો ભાવ જો ને આમાં લખ્યો જ છે 500 રૂપિયા.
300 રૂપિયા લઈને આવી.
સસ્તું છે, સસ્તું છે.
300 રૂપિયા.
તો ભાઈ લોકો જો અહીંયા લેડીઝની અને જેન્ટ્સની ને આપણે શું કહેવાય હાથ રૂમાલ ને ઘણું બધું છે.
લેફ્ટિંગ છે, લેફ્ટિંગ છે.
લેફ્ટિંગ છે,
આમ તો જો મને બહુ જ ગમે છે.
રૂમાલ છે, હાથ રૂમાલ છે.
જો થાય
129 વાળો છે, લઈ લે. જો આ કુણા છે 50 રૂપિયા કે 59, 59 રૂપિયા.
બેઠા હોય ને તો એ નાખી દેવાનું, એટલે આપણે ડોક દુખે નહીં એમ.
400 રૂપિયા કે લે.
અમે આવી ગયા છીએ મોલમાં ને આજ તો કેટલી ખરીદી કરી કઈ નક્કી નથી.
બાસ્કેટ તો દેખાડી દીધું, પણ હવે આગળ આમાં લેવાનું મન હું લેવાનું હું નહીં એવું થાય છે.
અહીંયા હેલો ગાઈસ, તો આવી જાવ સુરતના ડીમાર્ટ મોલમાં ખરીદી કરવી હોય તો તમારે. ચાય બટરફ્લાય છે.
ડીમાર્ટમાં આવ્યા તો તમારા બોરિયા બકલ આવી ગયા છે, લેવા મળો બોરિયા બકલ. ફોર વ્હીલ છે તો નાના છોકરાની ટોયસ બધા છે, એક નંબર છે.
તો ગાઈસ, તમારે કોઈને ગિફ્ટ આપવું હોય તો સ્પેશિયલી ટેડી બિયર છે. જો આવી
ટેડી બિયર નાના છે પણ.
મમ્મી
તો જો મારા મમ્મીએ રૂમાલ લીધો છે,
આપણે બી છે ને એ હા
રૂમાલ લીધા છે. રૂમાલ છે મોંઘા પણ સારા છે, કુણા કુણા. આ પાછા એની કરતા 80 રૂપિયાના ચાર છે,
તો બહુ બગડે.
આ 80ના ચાર છે. ગાલીચા પાથરવાળા ગાલીચા. તો ગાઈસ જો આ દડો જો 150 રૂપિયા કે એક દડા છે. ઓરો આમ ફૂટે એવો નથી, મસ્તીનો છે.
સરસ છે, મસ્ત.
જો મફતમાં બે વાર પછાડીને મેકી દેવાનું, બીજું કાંઈ ન કરાય એમાં. બાપા મોલ તો મોલ હે, મોલ તો મોલ હે ભાઈ, બધું કઈ ઘટે નહીં મોલમાં.
એકવાર જરૂર ને જરૂર આવજો બધા.
મોલમાં આવજો ફોરાવવું હોય તો, ફોરાવા હાટુ આવજો ડીમાર્ટમાં. તો કાંઈ નહીં. જો આ દાચો હે, હા, ચાપ વાળો નથી, હું તો ચાપ વાળો. બ્લેન્કેટ મસ્ત છે, પણ પેલા ભાવ જોઈ લેવાનો, ઓકાત કે બારે સામાન છે આમાં. તમારે જે કાંઈ પણ જોતું એ મળી રહે, ચમચીથી માંડીને વાટકા બાટકા જાળી. તો જો આ ટોપલું લઈને બેઠી છે, પ્લાસ્ટિકનું છે કે પ્લાસ્ટિકનું છે?
એમાં હશે ને તમારે લેવું?
આવું ન લેવાય, આ તો તૂટી જાય.
હાલ્યો, આ સારું છે.
પ્લાસ્ટિકની તમામ આઈટમ અહીંયા મળે છે.
હેલો ગાઈસ, જય માતાજી, જય બાપા સીતારામ. અને મારી મમ્મીની ખરીદી કરે છે તો મોલમાં આવી ગયા.
હે, એ બધું તમને ગમે એમ.
બસ ગમ્યું કે?
આ લેવું છે, પૈસા ભલે હોય નહીં પણ તોય લઈ લેવાનું.
જો દીદી બસ લઈ લીધું, ખરીદી કરી. જો મારી મમ્મી ઊભા લાગે જરીક કમેન્ટ કરજો.
શું લીધું તે?
લીધું છે એની પ્રાઇસ કેટલામાં સારું ગાઈસ, કોમેન્ટ કરજો.
બસ લીધું.
અત્યારે એની પ્રાઇસ
સ્ટીકર ઊંધું ફેરીને પણ ડોબી મેકી દે ઓકાતની બહાર કે.
औकात के बाहर है ये गाइस, तो ये इधर ही अच्छा लगता है गाइस। हम देख
1099 જઈ દો.
1099 औकात के बाहर है।
તમારા ભાણિયા ભાઈ જો કોકની ટ્રોલી હાકે છે. આપણું બેગ છે ને હું લઈ ના લે, કોકની ટ્રોલી ભરેલી ઉપાડી છે ને. તો ગાઈસ અમે જો ઠેલો બે મણ ભરી લીધો છે, બે આ ટ્રોલી ભરાઈ ગઈ છે આપણી. અને shopping આપણે કરવાનું હતું એટલું કરી લીધું છે. હા, એટલું કેટલાનો સામાન છે કેજો. હું તો
કાજુ
આ બધું આપણને ન ભાવે ભાઈ, આ બધું મોંઘું હોય. આવું છે નટરાજ, કાજુ બદામ, દ્રાક્ષ, અખરોટ અને ખાખરા છે ને ઘણું બધું છે. મેગી, પાસ્તા, જો ગાંઠિયા, ચેવડો, ચીંગ, ચવાણું, આપણને અહીંયા બધું મળતું જ હોય આવું બધું તો. પણ અહીંયા બધા અલગ બધી વસ્તુ મળે.
પણ અહીંયા જોવા ગાઈસ અલગ છે વસ્તુ.
તો આપણે આવું ન મળે પાછું, આ કંઈક અલગ છે. તો ફાઇનલી મિત્રો આપણે મોલમાંથી shopping કરીને આવી ગયા છીએ બેટના સસરાની વાડીએ, એટલે કે ફવાની વાડીએ. અહીંયા વાવેલા છે મૂળા, મૂળા જ છે ને, જો
મૂળા,
મૂળા છે. પછી શું શું છે કહેતી જા, મને ખબર ન પડે.
સીભડા.
જો શીભડા, તો આગળ આગળ બન્યા રહો, તમને જો બકાલો દેખાડું. બકાલાનું એક 5-6 વીઘાનું ખેતર ઓલી બાજુ છે ને 5-6 વીઘા આ છે. જો આ વાલોળ છે અહીંયા, આપણે લગભગ આવી ગુલાબી વાલોળ નથી આવતી, આવી આવી રીતની કંઈક વાલોળ છે. તો આને મેં કાંઈ નાસ્તો નથી કરાવ્યો, પણ નાસ્તો કરવા હાટું વીઆઈપી સર્કલ જવું પડે, આગું જવું પડે. તો અહીંયા આવીને જો ભૂખ લાગી તો સીભડા દાબા મળી છે આવીને
બહુ ભૂખ લાગી ગાઈસ. પણ વાલળ તો જોવો, પણ એકવાર
દેખાડી ને.
કેવી વાલળ છે જો તો ખરા.
મોટા મોટા પાંદડા વાળી છે વાલોળ. તો આપણે પણ આવી નથી થતી અહીંયા, થાય ગુલાબી.
હા નહીં, પણ આવેલી કેટલી કેટલી છે જોવો તમે એકવાર. જો ગાઈસ,
હા, તો ગાઈઝ અહીંયા પણ વાડી છે, પણ આ થોડાક સમયમાં વેચાઈ જાય ને. અહીંયા એપાર્ટમેન્ટ, બધા એપાર્ટમેન્ટ બનવા મળ્યા છે, એટલે આનું કંઈ નક્કી ન હોય એવું બધું છે. મેળે મેળે બેઠા છે. મને એમ કે શેવડી છે, તે આ કે ઘાસ છે, ઘાસ. તો ગાઈઝ આ તો કોથમરી લાગે. હું કોથમરી છે ને? ધાણા છે, કોથમરી, કોથમરી. તો આપણે બીજી વાડી આવી ગયા છીએ. ત્યાં 5 નહીં પણ 3 વીઘામાં રીંગણી જેવું વાવેલું છે. રીંગણી જેવું નહીં, રીંગણી જ તે વાવેલી છે, તો આમાં રીંગણા ઉતારી નાખેલા છે. ને આવડી આરી આપણે કોથમરી, મારી ફેવરિટ, તાજે તાજી કોથમરી છે. સુરતમાં યાર્ડ છે કે નહીં મોટું, તો ત્યાં બકાલું ટ્રાન્સફર કરવાનું હોય, ત્યાં ધંધો હાલે, બકાલાનો ધંધો. અહીંથી જે ઉગે ત્યાં જવા દે. દેખાણું તો છે જો આ રીંગણું, આમાં લાળું હોય પછી. તો આવું કંઈક છે રીંગણું, એ રીંગણું છે, રીંગણું બેંગન. તો આખી બધે જો ચારે ફરતી રીંગણી જ છે. ને અત્યારે જો અહીંયા ધુમ્મસ ચાલુ થઈ જાય તો. હા,
અમુક અમુક લાવે ઓળાના રીંગણા, પણ એમાંથી આવે એવું.
આવી ગયા અમારી દીદીની વાડીએ. હેલો મિત્રો, આવી ગયા અમારી દીદીની વાડીએ. રીંગણી છે, કેટલું બધું બકાલું છે,
મરચી છે, સોરી મરચી.
મરચી છે, પછી રીંગણા છે.
ઓળાનું રીંગણું જો કેવડું મોટું છે. તો ગાઈસ આવું હોય અહીંયા વાડીએ. વાડીની કંઈક મજા જ અલગ છે. પણ આપણે surat આવી કે ગમે ત્યાં જઈ, વાડીએ પહેલાં હોઈએ આપણે, કારણ કે વાડી એ વાડી.
આમાં બધામાં રીંગણીયું જ છે. તો હવે કાંઈ નહીં, રીંગણીઓને કહી દઈએ ટાટા. અને સાંજે આપણે નીકળી જવાનું છે ઘરે, Mahuva આપણા ઘરે, કારણ કે 3-4 દિવસ થઈ ગયા આપણે અહીંયા આવ્યા, એને ઘણું બધું રોકાણા. અને અમારા ભાણિયાભાઈ જો સામે ન્યા દેશે, દેખાય તો મંડાણા એ આડે ધેડ
ને દામણ નથી.
દાંતરડું લઈને જો તમે બાટી બોલાવે છે. મરચી ઓલામાં લાલ હતી એક, આ તીખી મરચી લાગી છે ને, એટલે હું ઉપર
મરસા આમ આવે, આ આમ આવે ને આમ આવે. હાસુ તો પૂછો એમ.
એવું હોય. હે હે
મને ખબર.
તીખી નથી, મોડી મરચી છે.
મળી છે. હા તો ભાઈ તો મોળ હવે ખાઈ પછી ખબર પડે. હવે આમ કોઈને ભરોસો ન કરે, કારણ કે
આમ જો અહીંયા.
તો ભાઈ લોક આપણે વાડીએથી તો ઘરે આવી ગયા અને ધુમ્મસ જેવું થઈ ગયું છે તો. અને અહીંયા રસોઈ ચાલે છે. ભાઈ હાટું જો બબલું લાવ્યા છે ભાઈ, ભાઈ બબલું ખાય છે. ને આ જો આ ઊણીની થઈ ગયા, એણે જ વેન કર્યું બબલાનું, તો એને બબલું લાવી દીધું છે. મેં બધી વસ્તુ ખરીદી કરી એટલે તો કાંઈ નહીં. આજનો વ્લોગ અહીં ખતમ કરીએ છીએ. તો મળીએ પાછા બધાને નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ અને બાય બાય.